એટલે ભમાવ, એ ભમા, એટલે આ ફોન ચો હોકાવું હોય, બેસ બેસ, તને એક વાત કરું, બેસ. હવે હું શું તને કહું ખબર હે? તને આપણો પગાર આવવાનો ફૂલ પગારમાં ટેન્શન તારે લેવાનું નહીં. જો આપણે કરિયાણાની દુકાને એક રૂપિયાનું આગળ પાછું થવું જોઈએ ને, મોંઘવારી આવી છે મારી નાખે એવી, એટલે આપણે આમાં આ દુકાનમાં આ માલ લાવ્યો ને એ પ્રમાણે આપણે કમાવાનું છે, સમજો કે નહીં? કોઈ પણ કરે પાછો થાય એ ચાલશે, બાકી આપણા ઓછા માલવાનું નહીં. રેડી ને? સમજી જો ને વાત ને?
એટલે ચપલા,
હા કાકા,
એટલે જાકને દુકાને તું કાંક રાશન લઈ આય ને તાર.
શાનું રાશન?
એટલે ખાવાનું રાશન લેતો ને મારે એક તો બીડિયા વગેરે ચાલતું નથી, બીડિયા વગેરે બેઠો છું.
પણ કાકા આ બે બીડીઓ તો છે
એટલે બે બીડિયા મારે પસા બીડિયા એ દાડો જાતો નથી ને બે બીડિયા એ શું થાય? તું દોડ ફટાફટ દુકાને તું.
કાકા, પણ આમાં આમાં આપણે વધારે ભિખારી નહીં થા.
એટલે હોવે પણ હવે જે જોતું હોય તો જોવે ને ઘરમાં.
સારું, હવે કોતરો કાઢો, હું તો એને તાર લેતા આવું.
જોકન જોતર ચાકડી બેહી રહેશો હવે.
અને થેલી હેલી કાંઈ નથી.
લા થેલું દુકાનમાંથી લેજી પરું
સારું લ્યો.
કદાડીના બુદ્ધો જ પોકતો નથી ગતો.
એટલે કાકે તો મારે હજાર રૂપિયા દાલ્યા છે. આ હજાર રૂપિયાનું સામાન કેટલું આવશે? મગાયું પાછું ઘણું એને તો. હવે એને તો પસા પસા તો એક તો બીડિયું જુએ છે મારા કાકાને. કરિયાણાની દુકાન નવી પણ લાગે છે.
વળ્યો છો ગ્રાહક, વળ્યો છો બાપો બાપો.
શું શેઠ કહો?
હા, સારું છે ને ચપા ભાઈ?
હારું હારું ને,
મજા છે ને તમારા? અને ગંઢિયા મંડિયા બધા મજામાં છે ને?
મારી દશા છે અત્યારે તો હાલ તો.
તે દશા જ હોય કે તાણા મજૂરી કરતા નહીં એટલે.
હું શું કહું,
હા બોલો ને, ચલો લોસો આવા અને તો
એ હાલ તો નહીં. શું ભાવ રાખ્યા આના?
ઓહો, ખાલી પંદરસો
પંદરસો રૂપિયા.
પંદરસો ડબડું છે પાંચ લીટરનું કાકા, પંદરસો રૂપિયામાં પાંચ લીટર આલે છે.
હે? અને
એ હવે મૂકી દો યાર, ખાલી ભાવ લેવાનો છે કે તમારે કરવાનો છે કોઈ?
પણ મારે ખરીદવાનું છે તાર કહું.
આ તે આ તે પચીસ રૂપિયા શેકડી છે તાણ.
હે, પાંચ રૂપિયામાં પડો મળતો એની જગ્યાએ તારી પચીસ રૂપિયા.
એ કાકા, એ તો મજૂરી કરવી પડે બધું કમાવવું હોય તો.
હે?
હા, એ એના ખાલી અઢીસો ને સત્તરસો રૂપિયા જ છે.
અને આ શું આ શું?
આ તમારા શકના ખેતરમાં તમાકુ બમાકુ કોઈ આવ્યું હોય ને તો એના માટે છે કાકા, તાણે સારું થાય બધું.
હા, એવું છે એમ? હારું, તો મેઠાની થેલીના શું ભાવ છે કયો કે?
એ ખાલી પોત્રીસ રૂપિયા.
પાંચ રૂપિયા થેલી, પાંત્રીસ રૂપિયા.
એવું આ તમે નહીં લઈ શકો, મને એવું લાગે કે તમે નહીં લઈ શકો સામાન, ભૂખ્યા મરી જાઓ પણ સામાન ના લઈ શકો.
આ ડબ્બો
તમે હું વાત કરી આમ તાકજો, આ બાજુ આવજો.
ઉભા તો રહેલા. શું લખ્યું? કાઠિયાવાડી ગોલ્ડ.
હા હમ
એ ઓમ આવો, એ ઓરિજિનલ કાઠિયાવાડી ગોલ્ડ નું સિંગતેલ ઓરિજિનલ છે.
તે શું ભાવ રાખ્યા?
તે એના કોઈ બહુ લોબા નહીં, ખાલી સાત હજાર રૂપિયા.
અંદાજ આ ચૌદસો ને બારસો ડબ્બા મળતો ગયો સાત હજાર.
એ તો તાર કાકા મોંઘવારી થઈ ગઈ કા તારે.
હવે બીજું તો હાલ કાંઈ હું પાસે લઈ દઉં.
શેટર લઈ જાઓ, ખાલી શેટર ખાલી બે હજાર માં શેટર છે.
એટલે હું આમ તો કાઢ્યો મારું.
તમે હા એમ આ બધું જોવો યાર, શેટર બેટર બે હજાર માં છે. ઓલી લેવું હોય તો એ ખાલી પચીસો.
હે
હા, તમે આ પહેરીને ઊંઘશો કે ને એટલે રાતે કોઈની જરૂરત ના પડે તમારા આમાં.
હા ભાવ વધારે નથી.
નહીં, તમારા સમજી લેવું પચાસ રૂપિયા ઓછા લેવું લઈ જવું હોય તો
હારું બીજું તો હાલ પાસ લઈ દઉં, પણ મારા કાકા હારું પચી પીડી દો.
પચાસ રૂપિયા ગળીના.
હે પચાસ રૂપિયા
હા, ગળીના પચાસ રૂપિયા ખાલી. કશો વાંધો નહીં. આલુ
હું ના મારા કાકાને પૂછતા આવું હો,
આવા નવા ચોથી હેડે આવો છો તાણ. જો ની જો કે આ કર્યું એ એણે પેલું કરાક આવ્યું, એમાં આવું પોણી બગાડવાનું પાછું જ્યું.
મારા કાકાને પૂછતા આવું.
કશો આ તો લુખા હોય અમુક આવા.
મારા કાકા મને લેવા મેલો ચામલ, શું ચામલ લઈ દઉં મારા બેટા? પેલા બારસો રૂપિયામાં ડબ્બા મારતા ઈ વળી ક્યાં છે સાત હજાર ને અને જાકેટ ને આલુ સાંકળીનું પડું પાંચ રૂપિયા મારતો હતી, મારે પચીસ પચીસ રૂપિયા.
એટલે ચમ રૂવે હેર્યો છે તું?
તો હું ને તો શું કરું હવે? હવે પૂછે મારવાના દાડા આયા છે.
એટલે પણ મોઢે તો ભસકે કે શું શું છે ઈ?
પણ કાકા ઓલી તમે પચીસ રૂપિયા પચાસ બીડી નથી મગાવી?
હા હોય
એ ઓલી પેલી દસ રૂપિયા મળતી હતી ને એના તારી પચાસ રૂપિયા.
હા
ઓવે પચાસ રૂપિયા.
એમ શું કે તું?
ઓવે અને ઓલું તેલનું ડબડું એના પંદરસો રૂપિયા.
હા ઓહો, શું કે તું?
અને તેલનો ડબ્બો પંદરસો મને બારસો મળતો હતો ને એના તારી સાત હજાર રૂપિયા.
હા
શું કરે?
તો હવે જો ખાશે.
આલુની મેઠાની થેલી પાંચ રૂપિયા મળતી હતી અને તારી મારે બેટા મને કે પાંત્રીસ રૂપિયા.
હા હા અરે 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 અરે, હવે શું ખાશે તારા આવી મોંઘવારી નું? હવે ઘણે દાડા થાય આવા મોંઘવારીના. એક તો કઈ નથી આપણા પાસે આવક, અને આ મોંઘવારી આસમાન સુધી હેંડી જાહેરી છે.
અને તારી આવવાના પાપ પૂછે શું તો આજે આ લાકડાના.
એટલે લાકડાના ભાવ થઈ જવાના છે, આ રોડ ઉપર આવી જવાના, રોડ ઉપર. આ મોદી સાહેબ, ઓલા એમએલએ સાહેબ ને આપણે મળવું પડે કે આ આસમાનને ભાવ થાય. આમાં આમાં તો આ પબ્લિક અત્યારે આત્મહત્યા કરેલી છે. હવે મારે શું કરવું?
કાકા હું તો કેના હેડે હરિયામાં જોયો
આ નાના બધી એવું ના કર. આ મોંઘવારી તારું નકો તો જાજો રે, મોંઘવારી તારું નકો તો જાજો રે.
તારું કુદ દાદુ
મોંઘવારી તે તો ઘણાની જિંદગી બગાડી, મોંઘવારી તે તો ઘણાની જિંદગી બગાડી.
તારી તો કાળાની જિંદગી બગાડી, મારી તે તો કાળાની જિંદગી બગાડી.
હવે મોજો કરો, એને આપણે જાવું છે એમએલએ પાસે.
હા, પણ એમએલએ તો શું કરશે?
અરે એમએલએ ને કે મોદી સાહેબ ને કોણ આ મોંઘવારી હામો થોડો ધ્યાન આલે, નકે આ પબ્લિક ક્ષણે જીવશે. અમન આમાં તો આત્મહત્યા થવા મડી છે બધી.
અને કાકા, આ કડકડતી ટાઈટ મળે છે ને, મેં તો જાકેટ માજ્યું, મને કે આ જાકેટના તો હાલ પચીસો રૂપિયા, પચીસો રૂપિયા.
હા હા, એટલે એ આ ગાભાના ભાવ વજાઈ જો, આ ગાભાના ભાવ વજાઈ જો, શું જિંદગી જીવી. એટલે એની મોટા કોણ તો એમએલએ પાસે જાવું છે, એમએલએ પાસે એની જાવું છે અહીંયા.
મને શું હેન્ડ હેન્ડ જવું છે? મારે તો ગામમાં ચમ ચમ નીકળવું, ગામમાં ચમ ચમ નીકળવું?
હે
આપણા ઘરે તો કઈ ખાવા છૂડે નથી, અને મને એમ કે આ સરપંચનો છોકરો જ આવેલો છે
એટલે ઓવે ઓવે, પણ ઉપરથી સરકાર આલે તાર આપણા ઘરમાં ના કોણ ગામ ને આલું કે.
અને સરકાર તારું નાખું સાસુ.
એટલે મારા બેટા ભાજીઓ ક્યાં ગયો છે, દેખાતોય નહીં. એટલે આ પાઇપો ને પાઇપો બધું નાખી દીધું છે, અને શું બધું તોડી નાખ્યું શું હોય? અરે પાણી ક્યાં વાળે છે શિખર? હવે આ આવી પાઇપો તો પાણી હેડે કોઈ કહેતોય નથી કે નવી લાવી દો, કે હું તો નવી લાવી દઉં. એમાં શું હતો, નવી લાવી દો. આ પાણી વાળ્યું જ નહીં લાગે રાતે. હમણાં ચપ આ કોરું બંધ પડ્યું છે. એટલે આખી સિઝનની પથારી ફેવરે છે. આ શું કરવાનું હવે મારે, શું કરવાનું હવે? બસ ચમચમ કેટલું પાયું.
કાકા,
બોલો, શું કામ હતું?
અરે સાહેબ, આ મોંઘવારી આસમાન સુધી પહોંચી છે, એનું કાંક જુઓ.
આમાં મોંઘવારી તો છે ને, મારે બે પાઇપો લાવી છે, ફૂટી ગઈ છે, પણ મારી બેટી હવે કીધું પછી લાવું એમ વિચારવું રહ્યો. કોણ ઉભો ઉભો
કાકા, કાકા, આપણું દુઃખ નથી હમણાં તો, અને એની પાઇપાનું પડ્યું છે.
એટલે સરપંચ, એટલે પણ તમારે તો ફૂટું રોતા શરમ આપી દો. શરમ આટલો હોદો લઈને બેઠા છો ને તમને શેનો હું આવે?
પણ સાહેબ,
અલ્યા બુડો, તમને કશું હર્ષેલા સરપંચ બનીને કરું
એટલે સાહેબ, પણ એ ના પૂછો, પૂછો મને, પૂછો મને.
તો બુડો કહેવાનો મતલબ કે સરપંચના ઘરમાં પાછળ તેલ ખાવા નથી ને ભૂંડો તમે વાતો કરો છો કે મારી સરકાર આમ જાય છે, ઓછા ઉધી જાય છે, પણ આ ગરીબને કરી નાખે. હવે તમે તો ઓછા આસમાનમાં હેડતા.
હવે એમાં તો કેવું છે ખબર છે સરપંચ?
પણ સાહેબ, આમાં હમણાં તો કરી ઓલું પાંચ રૂપિયાનું શાકણીનું પડું એ અત્યારે પચીસ રૂપિયા હું લેવા જતો, અને માર કાકો કે માર બીડીયું પીવું છે, બીડીયું લેવા ગયો ને એટલે દસ રૂપિયા પેલા ગળી ના મળતી, એ તારી પચાસ રૂપિયા.
હા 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 તે પિતા હશે એને ખબર હશે.
હવે હવે સરપંચ બીડી પીવા માટે તો પચાસ પચાસ રૂપિયા, જો ઘરમાં મારા ઘરમાં પચાસ રૂપિયા નથી તો હું ગામનો શું વિકાસ કરી?
તો પણ બીડીઓ શું લેવા પીવો છો? તેલ પીવો ને.
પણ એ પણ કાક સાહેબ આપણો તો કરી,
તમારી
હા
પણ જો તેલ પીએ તેલ પીવા રાજા જ નથી ને.
ચમ
ઓલા ડબ્બાનો ભાવ ઓલા પંદરસો મને ભાવ તો મળતો નથી, સાત હજાર રૂપિયા ડબ્બા.
આ જો આ જો આ તેલના ડબ્બા.
પણ સરપંચે બધું બીડીએમ જ કાઢ્યું નહીં પાછું.
અને કશો તમે તો કહો અમારી સરકાર લેવલ વાળી સરકાર, ભાજપની સરકાર.
અને કાકા અને કાકા
અલ્લાહ સરકારે તો અત્યારે આ રોડ ભેળા કરી નાખ્યા છે.
હવે સરપંચ સાંભળો સાંભળો, તમે કાળા ના થશો બરાબર, ટાઢા પડો નાની ઉંમરમાં.
હા હા
હવે હું શું કહી રહ્યો છું તમને, તમારે આ શિકાયત મને કર્યા હાટે કોઈ ભલાઈ નથી.
હા હા હા
હા સાંભળજો, મને કીધા હાટે કોઈ ભલાઈ નથી. હું તો કદાચ તમારી મદદ કરું.
કાકા કાકા અહીંયા શિકાયત ના કરો, અહીંયા તો ઓલા બે નંબરી વેચવા જાય એને પૈસા મળે, આપણા દેવાની
હા ઓવે
ના ના
ભૂલ મળે.
ઓવે ઓવે હા
ના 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 સાંભળ્યો, એવું નથી. સાંભળો, આમાં એવું છે કે મને તો તમારી શિકાયત કરી કદાચ હું મહિનો બે મહિના તમને સામાન લાવી આપું, બરાબર, જે તમારા ઘર સામાન મહિનો બે મહિનાના લાવી આપું.
હા હા
આમાં તમારે જે આ મોંઘવારીની વાત આવી છે ને, એના માટે તમારે આગળ મોદી સાહેબને વાત કરવી પડે.
હા
આગળ આપણે જે સાહેબ છે ને એને વાત કરવી પડે.
અલ્યા આવા ને આવા ધારાસભ્ય પડ્યા રહે છે ને તો દેશનું રોશન વળી જવાનું રોશન.
પણ કાકા
હવે મને સાંભળો તમે મારી વાત ધારાસભ્ય સાહેબ, તમે એમ કહો છો કે તમારે મોદી સાહેબ, એટલે અમારું પદ છે આટલે અને અમે ના જઈ કરા, અને તમારા વડાપ્રધાનને તમારે મળવું પડે ધારાસભ્ય અને મુખ્યમંત્રીને જઈને કહો પંડું, અમારું ગરીબનું કોણ સાંભળવાનું છે?
હા હા આપણો સરપંચ, આમાં એવું છે, જેમ તમે હું તમારું નથી સાંભળતો ને એમ મારું આગળ સાંભળે તો હું કરું ને તમારું.
હા
અવાડા હોય કુવામાં હોય તો અવાડા આવે.
કાકા
વાત સમજ્યા તમે
કાકા એ
ઓવે
સરપંચ?
કાકા
ઓવે
આ તો કાલના છોકરા છે ના સમજે, પણ આ હું તમને સમજણ પાડું કે કુવામાં હોય તો અવાડામાં આવે. તો આ એ તાર આગળથી આવે તો હું તમને આપું, અને તમને હું આપું તાર તમે ગામને આપો ને.
ઓવે વાત હાસી સાહેબ તમારી, પણ મારું કહેવાનું એમ છે કે તમારા ઘરમાં તો તમે તો પૈસાનો લાવો હાર્યા છો.
હા
આ ગરીબ હું સરપંચ છું તોય મારી લાયકાત નથી સામાન ખરીદવાની, તો કદાચ મારાથી નાના માણસો જે ગરીબ લોકો રહેશે વગડામાં, બરોબર, આ એના ઘર જેવી રીતના હેડતા છે લેબડાના પત્તા ખાઈ ખાઈને.
હા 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 વાંધો ને વાંધો ને હેડો તમે તાર હું સામાન બે મહિનો લેવડાવું છું અને
પણ કાકા અને એમાં એવું એવું નથી. આ તો તમે શું કાકા, હું ઓલા પાણી વાળતો હતો ને ત્યાં તો તમે કહો છોકરા એ જ આપણે એમએલએ ને સારું કે વાત હાલવાનું છે, મારું પાંચ પાંચ લાખનું વાત તમે એમએલએ મફતમાં હાલી ગયો છો આ કઈ.
હાસી વાત છે, હોટ આલીને દાડા જીતા છે.
હાલો તમને સામાન લેવડાવું હું હેડો, અને વાત કરાવું છું અને એ અરજી મોકલો છો આપણે.
તો સામાન લેવડાવો.
હેડો હેડો તમને લેવડાવો હેડો સામાન.
પણ હમણાં સાહેબ એનો હમણાં એનો
શું હે આ બધું?
આ ખંડા કોકના પડ્યા છે.
આ અહીંયાનું કામકાજ તો ચાલુ છે હજી દુકાન વાળાનું.
આ તમારા જેવા અમીરોના કામ હેડે હેર્યા છે, અમારા ગરીબાને તો હારું ધાબળું નથી.
અરે આવો, હલો, આ તો એમએલએ સાહેબ આવી ગયા છે. આવો આવો સાહેબ આવો, કેમ છો?
હા બસ મજા મજા, આનંદ આનંદ.
ઓરા રામ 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 રામ. આ કાપ પેલા ફોન કાપો.
કેવા છે ધંધા પણ? હવે શું ભાવ છે આમ આ ડબલા તેલનો શું ભાવ છે?
શેનો શેનો? ઓ પેલા રબડાની સાહેબ તમારે તો પંદરસો.
હા,
આ જો તમારી સરકારનો વિકાસ, તમે કહો છો આ વિકાસ.
અને આ તેલના ડબ્બાનો
એ ખાલી સાત હજાર રૂપિયા સાહેબ.
આ આ જો આસમાને આ ચૌદસો પંદરસો માં ડબ્બો મારતો હતો, આ તમારી સરકારનો વિકાસ.
અને આ મીઠાનો?
મીઠાના સાહેબ ખાલી પોત્રીસ રૂપિયા.
આ પાંચ રૂપિયાનું મેટું અત્યારે પાંત્રીસ રૂપિયા ચડ્યું.
અને પોત્રીસ રૂપિયા
બોલો આડો, આ તમારી સરકારનો વિકાસ કહો તો કે વિકાસ છે અમારે.
સાહેબ, એ સાહેબ, એ સાહેબ, આ પાંચ રૂપિયાનું પૂછું.
આનો શું ભાવ? આનો
એ સાહેબ પચીસ રૂપિયા ખાલી. આ શેકડી છે, શેકડી
આ તો બે રૂપિયામાં પડો મળતો, બે રૂપિયાનો પડો અત્યારે પચીસ પચીસ રૂપિયા થઈ ગયા. આ તમારી સરકારનો વિકાસ.
વાંધો નહીં, હવે તમે ઢાઢા પડો બરાબર. સામાન તો હું ઘરે પકડાઈ દઉં છું.
શું ગરીબ ગરીબ લોકો ખાય શું? શું અડસેલા ખાય?
એ સાહેબ, તાજે મારું શું થોડુંક જેકેટ લઈ આલો કંઈક.
આ શેટરનો શું ભાવ છે?
આ સાહેબ તમારે જોતો તો ખાલી પચીસો.
આ ગાભા, આ ગાભાના ભાવ પચીસો પચીસો રૂપિયા. આ ગાંડો વિકાસ થાય રહ્યો છે.
એકદમ તો સરપંચને તમે આ સરપંચને ખોપરી ખસી ગઈ છે એટલે
સાચી વાત છે કે આ ગાંડો જ વિકાસ થાય રહ્યો છે.
એવું
એકદમ તો બીડી આપી દો યાર. પછી
બીડી બીડી પચાસ રૂપિયાની આવજો ભાઈ, લાવજે બીડી, લાવજે ગોડાઉનમાંથી બીડી લાવજે. ઓ બમા બીડી લાયકો
આ એના બધા ચાહતે રૂપિયા આવી રીતના ડબલ ભાવ લઈ લઈને મગજ ભમી ગયા છે.
શું ભાવ? પચીસ રૂપિયા.
ખાલી પચાસ પચાસ.
હે
આ જોવો, પાંચ રૂપિયાની હું બીડી પીતો તો અત્યારે પચાસ રૂપિયા.
જો
આ સરકારનો વિકાસ.
વાંધો નહીં, હેડો પૈસા હું આપી દઉં છું, તમે તાર લઈ જાઓ અને સામાન પેક કરાવીને બિલ બિલ બની જાય એટલે પૈસા હું આપી દઉં છું. અને હજી આ ભાઈને મેળજો તો આઈને લઈ જાય સામાન, બરાબર?
પણ હજી સાહેબ એક તમે ભૂલી ગયા.
બરાબર.
એ સાહેબ, એક વસ્તુ તમે ભૂલી ગયા, આ થેલીનો ભાવ ના પૂછ્યો, સામાન કેમાં ભરજો?
શું આ થેલી
આ ખાલી પોત્રીસ રૂપિયા થેલી આવશે એમ સામાન તો ભરી આલાય.
આ જો,
ભારે નહીં આવે?
ના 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 ના.
આ જો આ વિકાસ, આ તમારો વિકાસ.
વાંધો નહીં, હું પૈસા આપી દઈશ, હું પૈસા આપી દઈશ, વાંધો નહીં, તમે ટેન્શન છોડો.
અરે સાહેબ કેટલું કેટલું પેકિંગ કરું?
કાકા, એ કાકા,
આ બધું એમને એક ડબલું તેલ કરી દેજો મીઠું અને કોણ કરિયાણું બધું બે કરી દો, ગોળ, હા બધું બધું બધું, બરાબર?
હા બરોબર. હા ગોળ ગોળ ખોળ બધું એમ ને? હા બધું ઓકે ઓકે ઓકે. હા ઓકે.
કાકા, એ કાકા,
જે જે ઘર સામાન જે આવતો હોય.
કાકા બીડી ઓલ બાજુ પીવો. ઓ સરપંચ બીડી આ બાજુ પીવો યાર.
હા, એ કાકા,
આ જો આ તમારો વિકાસ. આ હું સરપંચ છું, મને અહીં ઊભો નથી રહેવા આલતા. બોલો, આ તમારો વિકાસ.
હારું હારું, હવે ટાટા પડો, હવે ટાટા પડો,
ઓ પણ કાકા બીડી એ બાજુ પીવી પડે.
કાકા, પણ તને
હવે ટાટા પડો, હેડો. એ તો ધંધા ઉપર ના પીવા દે તાર કોઈ કઈ ઉડે તો એમને બધું હળગી જાય તો બધું આખું દુકાનને નુકસાન થાય.
અલ્યા આખી સરકારને હળગાવી છે આવા ભાવ કરી કરીને કા.
કાકા, પણ આ તને આ તને બીડી
આ ગામના સરપંચો પી ગયા હું કર્યા?
ના ના,
મળી ગઈ એટલે તું તો જીતી ગયો, પણ હવે એમ તો આપણે મહિના પૂરતું જ નિહાલ છે.
અલ્યા પછી તો કરીશ હું બૂસ મારી છે, પછી તો કઈ એમએલએ નું કઈ એમ થોડો કઈ દાઢો રહી છે.
હે,
હું કઈ હવે દાઢો નેરું હમણાં તો હું એનો બૂસ ફીટ કરી નાખું, સમજ્યા?
આમ તો બધું
મોટે ને મોટી ગ્રાન્ટો પાસ કરું, આવડી ને આવડી ગ્રાન્ટો.
તો ભલે કાકા.
ઓવે
હવે હેડો તમે સરપંચ હેડતો, એ તો સામાન્ય છોકરાને લેવા મૂકશું, બરાબર છે?
વાંધો ને વાંધો ને, હવે તમે તારે ટેન્શન ના લેશો.
એમ ને
હવે તો હું આવડા ને આવડા ગ્રાન્ટો પાસ કરી અને પછી સીધા સીધા મારા ઘરમાં એકલા સામાન જ ભરીશ.
નહીં સરપંચ? હા સરપંચ, શીખો આ સરકારને શીખો તમે સરકાર પાસેથી.
હા હા, આ તો ગાંડામાં ગણતરી કરી. અલે એ તું ચા મારા ભેળો ને ભેળો અહીં ગુડાઈ રહ્યો છે.
કેમ કાકા?
આ તારી ગરમ ગરમ માં ઓલાને કીધું છે દુકાન વાળાને સામાન ભરતો હોય તું હાર.
કેમ ભરતા હું
ઓએ જા તું હાર સામાન લેતો આવ્યો ને કે શું હરસે ના ખાઈ જવું, મને ગરમમાં છે એટલી ઘડા લેતો આવ્યો.
તો લેતા આવું છું.
જા હટ લઈને આય ઘરી.
અલે ભમા, ઓ ભમા, અલે ભમા, હું તો ઊંઘ પડ્યા તું તો. હવે ઓલા એમએલએ સાહેબ આવી હશે તે આ હું એને કહું એ બધું મને તું ભરી કાઢજે ને સામાન. ઓલી થેલી લાય આપણો હેડ, તો એના પૈસા લઈ લઈશું. પેલો ડબ્બો ભરી કાઢ એક સારો. હા, પછી ત્રણ થેલી મીઠું નાખી દે. રેડી. પછી આ એક એક પડીકું મૂકી દે. રેડી. આ ડબુડું મૂકી દે, આ ડબુડું. બસ, હવે નાખી દે પેક કરીને. હા, બોધી દે થેલીમાં એક. હવે આ થેલી બો આપણો એ તો લઈ જાય, કશો વાંધો નહીં, લઈ જાય હેડ ને.
ઠીક.
ચપા આવી ગયા તમે ભાઈ?
હવે મારે ચેમન ચેમન પેક થઈ ગયો છે.
હું છે? ચાલો સામાન ભાઈ તારા.
હમણાં ઓલા એમએલએ સાહેબને નતું કીધું કે
હા, ઓ વાંધો નહીં ચપા ભાઈ, કશો વાંધો નહીં. હું એમએલએ સાહેબે પૈસા લીધા છે અને તમે આવા નવા એમએલએ પકડતા રહો તો તમારું કોઈ કોમ થાય.
આ લીધો ને. પણ
બાકી એમએલએ એનો ઘરનું જ કરવા બેઠા છે, તમારું કોઈ કરશે નહીં.
પણ શેઠ પણ શેઠ એમાં એવું હતું ને, મારા કાકો સરપંચ છે, મારે ન્યાસુ ખાલી આડું પડે કે સરપંચ નો છોકરો.
તાર કાકાને કોઈ વહળોય આવડતું નહીં. સરપંચ એવો જુઓ જાગૃત, બાકી જાગૃત ના હોય ને તો ગામમાં કોઈ ન આવે.
અરે શેઠ આ તો હા
સમજો ને? આ તો આવીશું જ ને, અમે તો બેઠા છીએ.
તે વાલું કરે
કરજે લે, ઊંચું કરજે ભાઈ. આવજો ચપાભાઈ, આવજો.
એ તમારું ભગવાન ને સારું કરે. હારું હા.
એ તમારું કરશે, આવજો. લે મજા આવી ગઈ, વેચાઈ ગયો છે અમારે એક ઝાટકા તાણ પર.